આ કાકે ભા કોણ છે ઈ? અત્યારે જોવો તમે ખાલી હાલત જો. ઓય બાપા, ઓહો, કેટલું બધું તૂટી ગયું છે. હેલો એવરીવન, અત્યારે હું છું હાલ મહુવા માલણ નદી ઉપર. તમને ખબર છે કે હમણાં 2 દિવસ પહેલા માલન નદી ઓવરફ્લો થઈ હતી, બરોબર? બે કાંઠે થઈ હતી, તો બધાના ઘરોમાં, વિસ્તારોમાં, સોસાયટીમાં પાણી ગળી ગયું હતું. તો અત્યારે આપણે એ જોવાના છે કે અત્યારે હાલ માલન નદીની શું હાલત છે, ઓલી ઇંગલું ને છે એ બધી શું નુકસાની થઈ છે, આ વિડીયોમાં આપણે જોવાના છે. બિનારીઓ વિડીયોમાં ફોલો કરવાનું ને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આવા વિડીયો જોવા માટે. ગાઈસ, આ છે મહુવાની માલન નદી. આ જો ઇંગલો તૂટી ગઈ છે, જો ગાઈસ, તમને ઓલી પાળ બતાવી છે, જો ન્યા સુધી પાણી હતું તે એ સમયે. જો જો અહીંયા સામે અત્યારે તો જો આ કોરું છે, પણ જો આમ તમે જો બધું હજી બતાવું ભાઈ તમને, મેન તો બાકી છે. ગાઈસ, અહીંયા તો જોવો તમે, ગયા વખતે અમે આવ્યા હતા, કહેવાય કે એટલું બધું નહોતું, પણ અત્યારે જોવો તમે ખાલી હાલત જો. ઓય બાપા, ઓહો, કેટલું બધું તૂટી ગયું છે. અહીંયા તો ઇંગલોનો આખા જથ્થાના જથ્થા પીડા. જો આમાં તમે શું કહેવા માંગશો કોમેન્ટ કરીને જણાવજો. જો આ ઇંગલું, જો આ રસ્તાની હાલત આખી. તો ગાઈસ, આ ઇંગલું હલે છે, જોવો તમે. અહીંયા બીજી તો હાવ નીકળી ગઈ છે, જો તમને બતાવું. જો આ. જો અહીંયા આ તો હાવ હલે છે. જો આ કાકો કાઢીને રાતે ઘર ભેતું ન કરી દે ભંગારમાં. સેન્ટીમીટર પાણી માપવાનું. ગાઈસ, અત્યારે ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે અને મહુવા માલણ નદીની કન્ડિશન તમે જોઈ રહ્યો છો. ચાલુ વરસાદમાં કેચઅપ કરું છું હું આ બધું. ગાય તૂટી ગયું છે, જો ગાય. આ કાકે ભા કોણ છે ઈ? પડતા નહીં. બિગ બ્રેકિંગ ન્યૂઝ, મહુવા માલણ નદીમાં નીકળો હેરું. જો તરે છે. Guys, આ રસ્તો કહેવાય કે ઉખડી ગયો છે ઉપરનો, જોઈ શકો છો, રસ્તા ઉપરથી રસ્તો ઉખડી ગયો છે. જો ખાડો પડી ગયો છે, આમાં પાણી ભરાય છે ઉપર વરસાદનું. ગાઈસ, પાણી જોવો તમે કેટલી ગતિમાં આવી રહ્યું છે. ઓછું થઈ ગયું તોય. ગાઈસ, આ ઠેલા માછલીઓના ભરેલા છે, જોવો તમે. કઈ રીતનું હોય કોને ખબર, આમાં માછલીઓનું ભરાયેલું.